વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ સયાજીગંજ, અકોટા, ગોત્રી, ફતેગંજ પોલીસ સ્ટેશનના ચોક્કસ હાલના વહીવટદાર પોલીસ કર્મચારીની પરવાનગીથી ઠેર ઠેર ખુલ્લેઆમ દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે અને પરપ્રાંતીય અંગ્રેજી શરાબના અને બિયરના બાર ખુલી ગયા છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ રેલવે ફાટક પાસે તેમજ પરશુરામ ભઠ્ઠા પાસે આવેલ દર્શનમ કોમ્પ્લેક્સ પાસે તેમજ ગરાસિયા ફળિયા પાસે કુખ્યાત લિસ્ટેડ માથાભારે બુટલેગર બેલકિયા અને તેનો ભાગીદાર માથાભારે લિસ્ટેડ બુટલેગર અનવર ના ભાગીદારીમાં ખુલ્લેઆમ બેરોકટોક બિંદાસ અંગ્રેજી શરાબ અને બિયરના ટીનનું રિટેલ છૂટકમાં વેચાણ થઈ રહ્યું છે. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ બુટલેગર બેલકિયા અને અનવરને છૂટક રિટેલ ગેરકાયદેસર રીતથી સયાજીગંજ પોલીસ સ્ટેશનના હાલના બની બેઠેલા વહીવટદાર પોલીસ કર્મચારી અંગ્રેજી શરાબ અને બિયરના ટીન વેચવાની પાછલા બાયણે છૂટ આપી છે. આ બંને માથાભારે બુટલેગર ભાગીદાર હોલસેલ અંગ્રેજી શરાબની પેટીઓ અને બિયરના ટીનની પેટીઓનું કટિંગ પણ કરી રહ્યા છે. એવી જ રીતે ફતેગંજ પોલીસ સ્ટેશનના હાલના વહીવટદાર પોલીસ કર્મચારીએ સ્થાનિક લિસ્ટેડ માથાભારે બુટલેગરોને અંગ્રેજી શરાબ અને દેશી દારૂના અડ્ડા ખોલવાની છૂટ આપેલ છે. એવી જ રીતે અકોટા, ગોત્રી પોલીસ સ્ટેશનના હાલના વહીવટદાર પોલીસ કર્મચારીઓએ સ્થાનિક માથાભારે લિસ્ટેડ મહિલા બુટલેગરોને અંગ્રેજી શરાબ, દેશી દારૂ વેચવાની ખુલ્લેઆમ છૂટ આપી દીધેલ છે. હવે વહીવટદાર પોલીસ કર્મચારી બદલાઈ ગયા છે. દીપક રાજપૂત નહીં, સંજય પાટીલ નહીં, લક્ષ્મણ નહીં, પણ રાજેન્દ્ર હરપાલ, મનીષ પ્રકાશની બોલબાલા ચાલી રહી છે તેવી ડી સ્ટાફ પોલીસ કર્મચારીઓમાં ચર્ચા ચાલી રહી છે.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.